ભગવાનની અસીમ કૃપાથી ઘોઘલાદેવની અંદર થયેલી રામકથાનો 9 દિવસ સુધી દશાંશ યજ્ઞ અમારા મુખ્ય યજમાન એકતાબેન પરેશભાઈ પટેલના નિવાસે સંપન્ન થાય છે. યજ્ઞાત ભવતી પર્જન્ય, શાસ્ત્રમાં એમ કીધું છે, યજ્ઞથી મેઘ આવે છે, મેઘથી ધાન્ય પાકે છે અને ધાન્યથી યજ્ઞ થાય છે. યજ્ઞ એ ભારતની સંસ્કૃતિ છે. અગ્નિને આહુતિ આપવી, અગ્નય નમઃ એમ કહીને ઇદમ અગ્નય નમઃ, અગ્નય સ્વાહા, ઇદમ અગ્નય નમઃ, આ બધું જે છે એ તારું છે. તેરા તુજકો અર્પણ ક્યાં લાધે મેરા, એવી આ યજ્ઞ સંસ્કૃતિ. અને 9 9 દિવસ સુધી અહીંયા એ યજ્ઞ થયો, આહુતિ અપાય, કાકભૂષણથી રામાયણના પાઠ થયા, હનુમાન ચાલીસાના પાઠ થયા. એટલું જ નહીં પણ બહુ મોટી સંખ્યામાં ભાવિકોએ દરરોજ યજ્ઞમાં આવીને યજ્ઞનારાયણને આહુતિ આપી. સૌના ઉપર યજ્ઞનારાયણ ભગવાન કૃપા કરે, સૌના જીવનને ધન્ય બનાવે એવી મંગલકામના વ્યક્ત કરું છું. અને સાથે DIU NEWS અને એના લાખો દર્શકોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું, આશીર્વાદ આપું છું. જય સિયારામ.